સરકારની નીતિ છે ગુજરાતના યુવાન યુવતીઓને અટકાવવું, લટકાવવું ને ભટકાવવું, તેઓને સતત અન્યાય કરવો.
ગુજરાતમાં શિક્ષણના મુદ્દે બધું અજબ ગજબ ચાલી રહ્યું છે. એક બાજુ શિક્ષકોની ઘટ છે, એક બાજુ ટેટ ટાટ પાસ ઉમેદવારો કહી રહ્યા છે કે અમને શિક્ષક બનવું છે, અમને કાયમી ભરતી આપો. શિક્ષકોની ઘટ હોવા છતાં અનેક શાળાઓ એવી છે કે જ્યાં એક એક શિક્ષક છે, અનેક શાળાઓ એવી છે કે જ્યાં શિક્ષકો જ નથી, છતાં પણ સરકાર શિક્ષકોની ભરતીને લઈને એકદમ ધીમી ગતિએ કામ કરતા હોય તેવું લાગે છે. કારણ કે જ્યારે કચ્છ અને બીજા બધા જ વિસ્તારોમાં વિરોધ થયા, શિક્ષકોની ઘટના મુદ્દે વાત થઈ, એટલે એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યું. પરિપત્ર જાહેર કરી અને કહેવામાં આવ્યું કે જે નિવૃત્ત શિક્ષકો હતા એ બધાને પાછા લેવામાં આવશે ટેમ્પરરી એમને વૈકલ્પિક વ્યવસ્થા તરીકે. આપણા શિક્ષણમાં અત્યારે વૈકલ્પિક વ્યવસ્થા તરીકે જ બધું ચાલી રહ્યું છે, કારણ કે કાં તો જ્ઞાન સહાયક, કાં તો વિદ્યા સહાયક, અને પછી હવે નિર્ણય લેવાયો હતો કે નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવામાં આવશે. એ નિર્ણય તો ખૂબ હોશે હોશે લઈ લીધો. એમની પાસે બહુ જ બધા જવાબ સરકાર પાસે હતા કે કેમ નિવૃત્ત શિક્ષકો લઈ રહ્યા છે, કેમ નિવૃત્ત શિક્ષકો અને વૈકલ્પિક વ્યવસ્થાની જરૂર છે, અને તરત જ પાછો એ નિર્ણય પાછો ખેંચવામાં આવ્યો. એટલે એ નિર્ણય યુટર્ન સરકારે લઈ લીધો એ વિષય પર. એટલે પાછો ગઈકાલે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો કે જે નિવૃત્ત શિક્ષકોની ભરતીની વાત હતી એ નથી કરવાના અત્યારે. તો હવે જે ખાલી પડેલી જગ્યા છે ત્યાં શિક્ષકો ક્યારે ભરવામાં આવશે એનો જવાબ કોણ આપશે? હવે જે ખાલી પડેલી જગ્યાઓ છે, અનેક શાળાઓ એવી છે કે જ્યાં એક પણ શિક્ષક નથી. વૈકલ્પિક વ્યવસ્થાના નામે જે વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક ભરવામાં આવ્યા છે એ પણ મોટા ભાગે શાળાએ નથી આવતા, ઘણા બધા નિવૃત્ત થવાના છે. તો પછી સરકાર હવે એ પ્રક્રિયા કેવી રીતના ઝડપથી કરી શકશે, એ છેવાડાના ગામડા સુધી શિક્ષક કેવી રીતના પહોંચશે, એના જવાબો નથી હોતા. શિક્ષણની વાત આવે એટલે આખું શિક્ષણ વિભાગ એવું છે કે જેની પાસે કોઈ જવાબ નથી, મંત્રી પાસે પણ પોતાના પાસે જવાબ નથી હોતા. ક્યારેક પરિપત્ર જાહેર કરે છે, પરિપત્ર પાછું ખેંચે છે ને આમાં ને આમાં શિક્ષણની આખી જે વ્યવસ્થા છે એ અટવાયેલી છે. આ વિષય પર વિપક્ષ પણ હવે વિરોધ કરી રહ્યા છે કે નિવૃત્ત શિક્ષકોને લેવાની વાત હતી, પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, તમે હવે એ રદ કરી દીધો છે, એટલે તમે હવે નિવૃત્ત શિક્ષકો નથી લેવાના, તો જે ખાલી પડેલી જગ્યા છે ત્યાં તમે શું કરશો? ગઈકાલે વિપક્ષના નેતા મનીષ દોશી, જે મુખ્ય પ્રવક્તા પણ છે, એમનો એક વિડીયો સામે આવ્યો જેમાં એ સરકાર પર પ્રહાર કરી રહ્યા હતા. સાથે જ ઘણા બધા સવાલો સરકાર અને શિક્ષણ વ્યવસ્થા પર એમણે કર્યા છે. તો પહેલા મનીષ દોશીએ જે કહ્યું તે સાંભળો.
ગુજરાતની ભાજપ સરકાર, એનો શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનો એપી સેન્ટર છે, એ પહેલાં એક ફતવો બહાર પાડે, વ્યાપક ઉહાપોહ થાય એટલે બીજો પરિપત્ર બહાર પાડે, પણ હકીકતમાં સરકારની સુનિયોજિત નીતિના કારણે જ આ આખા ખેલ રચાય છે. સરકારની નીતિ છે ગુજરાતના યુવાન યુવતીઓને અટકાવવું, લટકાવવું ને ભટકાવવું, તેઓને સતત અન્યાય કરવો. તેવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે માત્ર પરિપત્ર રદ નહીં, સરકારમાં થોડી પણ શરમ હોય અને ગુજરાતના યુવાન યુવતીઓનું હિત ઈચ્છતી હોય, ગ્રામ્ય વિસ્તારના બાળકોના શિક્ષણનો અધિકાર આપવા માંગતી હોય, તાત્કાલિકપણે શિક્ષકોની ખાલી જગ્યા માટે ભરતી પ્રક્રિયા સમય મર્યાદામાં જાહેરાત તાત્કાલિક કરે અને સમય મર્યાદામાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરે તો જ ગુજરાતમાં વર્ગખંડમાં શિક્ષક મળશે અને શિક્ષક હશે તો વિદ્યાર્થીઓને ભણવામાં સરળતા રહેશે, તો જ ગુજરાત સાચા અર્થમાં ગતિશીલ અને પ્રગતિશીલ બનશે. સાથોસાથ અમારી એ પણ માંગ છે કે આવા અવિચારી પરિપત્ર કરનાર, આ પરિપત્ર કોના ઇશારે કરવામાં આવ્યો હતો? મંત્રીશ્રીના સંપૂર્ણપણે દેખરેખ નીચે આ ખેલ ચાલે છે. મંત્રીશ્રીઓએ જવાબદારી સ્વીકારવી જોઈએ. જે અધિકારીઓએ આ પ્રકારના નિર્ણયો કર્યા છે એની ઉપર પગલાં ભરાવા જોઈએ અને એની જવાબદારી પણ નક્કી થવી જોઈએ એવું ગુજરાત કોંગ્રેસ તરફથી માંગ કરીએ છીએ.
માત્ર કચ્છની વાત નથી, આપણે અંબાજીના છેવાડાના વિસ્તારમાં જઈએ કે પછી દાહોદના છેવાડાના ગામમાં જઈએ, છોટા ઉદેપુરના તુરખેડામાં જઈએ, ત્યાં જઈને જ્યારે શાળાની વ્યવસ્થા જોઈએ છે, ત્યાં જે રીતના શિક્ષકો ભણાવતા હોય એ જોયા પછી આપણને સવાલ થાય કે શિક્ષણ વ્યવસ્થા કઈ તરફ જઈ રહી છે. સવાલ થાય કે આ બાળકોનું ભવિષ્ય આવું ન હોવું જોઈએ. સવાલ થાય કે જે નાની નાની આંખો સુધી સપના પહોંચ્યા છે એ સપના સાકાર કરવા માટે એમને ભણાવવા માટે શિક્ષકો જ નથી. કચ્છના એ છેવાડાના વિસ્તાર સુધી શિક્ષકો નથી પહોંચી રહ્યા. અત્યારે ત્યાં સતત વિરોધ થઈ રહ્યો છે અને છતાં પણ નિર્ણય સરકાર ક્યારે લેશે એ પ્રશ્નાર્થ ચિહ્ન છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.